તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે લુણાવાડાથી. વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાતા નાનાવડલા પંથકમાં ઘાસચારાને નુકસાન. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના નાનાવડલા પંથકના ખેડૂતો મોટા પાયે જુવારનું વાવેતર કરી ઉત્પાદન મેળવતા હોય છે, ત્યારે મોડી રાત્રે ભારે વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા જુવાર તેમજ મગ સહિત ઘાસચારાને ભારે નુકસાન થતાં ખેડૂતોને માથે આભ તૂટી પડ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું. ખેડૂતો જુવારનું વાવેતર કરી ઉત્પાદન મેળવે, તેના પૂરાનું મોટા પાયે વેચાણ કરી અને પશુપાલન ધંધો કરી જીવન નિર્વાહ કરતા હોય છે, પરંતુ મોડી રાત્રે આ વિસ્તારમાં ભારે વરસાદના કારણે ખેડૂતોને બેહાલ બનાવી દીધા છે. અવિરત એક અઠવાડિયાથી પડી રહેલા વરસાદથી સિમલિયા પંથકમાં જુવારનું વાવેતર સહિત ઘાસચારો બગડી ગયો હતો. ભારે વરસાદ પડવાના કારણે પણ ખેતરોમાંથી ઘાસચારાના પૂરા પાણીના પ્રવાહમાં તણાઈ ગયા હતા. આમ સતત પડી રહેલા વરસાદના કારણે પશુપાલન કરનાર પશુપાલકો પર આભ તૂટી પડ્યું હોય તેવો માહોલ સર્જાયો હતો. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Lunavada.
દસ દિવસથી વરસાદ આવવાથી ખેતરોમાં ઘાસચારો અમ, વરસાદને લીધે બગડવાને લીધેથી આજે રાત્રે વરસાદ વધારે આવવાથી એ, પાણીમાં પૂળા એ પાણી જ વહેવાથી પૂળા કોઈ ક્યાં જાય એ જ ખબર નથી.
અંદાજે તમારો કેટલો પૂરા હતા?
અંદાજે બે હજાર પૂળોની આજુબાજુ હતું મારે.
આપનું નામ?
આપનું નામ શંકરભાઈ કનાભાઈ ખોટ.